કચ્છના પ્રવેશ દ્વાર કે જ્યાંથી દક્ષિણ ભારત અને સૌરાષ્ટ્ર કચ્છનો વાહન દ્વારા આવન જાવન થાય છે, એવા સામખિયાળી પોલીસ મથક હેઠળના સુરજબારી ખાતે લોકભાગીદારીથી નૂતન પોલીસ ચેકપોસ્ટ કે જે વીસ લાખના અંદાજિત ખર્ચે બનાવવામાં આવેલ છે તે અને શિકારપુર પોલીસ આઉટપોસ્ટ કે જે અંદાજે ચાલીસ લાખના ખર્ચે લોકભાગીદારીથી બનાવવામાં આવી છે તે બંનેનું બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા તથા પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના હસ્તે ખુલ્લું મૂકી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ અંગે આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે જણાવ્યું હતું કે પૂર્વ કચ્છ પોલીસ વિભાગમાં લોકભાગીદારીથી પોલીસ આઉટપોસ્ટ તથા પોલીસ મથક બનાવવામાં આવે છે, જે લોકો અને પોલીસના સંયુક્ત રીતે સહયોગથી બની રહ્યા છે. લોકોને સાયબર ક્રાઇમ તથા કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સહયોગ આપવામાં સૂચના આપી હતી.